હાલો મિત્ર, કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશો મિત્ર, અને હું પણ મિત્ર મજામાં જ છું. અત્યારે આપણે આવી ગયા છીએ મુળુભાઈની વાડીએ. તો મુળુભાઈને અત્યારે આપણે ગોતવાના છે. મુળુભાઈને આપણે હાથ કર્યા કરે. હા મુળુભાઈ, આ મુળુભાઈ તો આવી ગયા છે. હાલો મુળુભાઈને મળી. જય માતાજી મુળુભાઈ.
અરે જય માતાજી, આવો આવો બકુલભાઈ આવો.
હા, આ હું ઝાર?
હા, આ ઝાડ એટલી પાકી છે, કાઢવી છે, હુકવી છે.
હા,
હા, ઠેસરમાં કાઢવી છે એટલે લઈ જાવી છે ગામમાં.
ઠેસરમાં કાઢવાની છે.
હા, ઠેસરમાં તો કાઢ નાખી.
એટલે મુળુભાઈ ઝાડ બહુ સારી છે.
ઝાડ પાકી ગઈ છે, બી થઈ જાય ને.
હા,
દાણા હારા સડી ગયા છે.
આ બે પાછું વાવવાનું છે ને?
હા, પાછું વાવવાનું. હા, બહુ મોંઘી ઝાડ, હેઠળ 1000 રૂપિયાની મણ છે.
1000 રૂપિયાની મણ
1000ની મણ આ વાવી છે.
આવડિયા વાવી.
હા, એ 1000ની મણ વાવી.
હા, આ મુળુભાઈ ટુંડા તમે લઈને હતા?
હા, લણી નાખ્યા ડુંડા, ઝાડ વાઢીને ડુંડા લણી નાખ્યા.
હા,
હવે કાઢી નાખી, 5 મણ ઝાડ થાય એવું છે.
5 મણ થઈ જાય એમ ને?
હા, આ ઓલપા પડ્યા બે ઢગલા.
હજી એક બે ઢગલા આમ પડ્યા વલકો. હા, બહુ સારી જાય છે હો.
હા
આ શિયાળુ મોટી જાય છે હો પણ.
હા, મોટી ઝાડ શિયાળુ છે.
હા, ના ના, બહુ સારું.
હા હા હા, ઝાડ પાવશું.
પાણી પણ મુળુભાઈ સારું જ લાગે. હા, ખેતી બધી થઈ ગઈ બાકી મૂળ?
ખેતી થઈ ગઈ બધી હવે.
એમ?
હા, ખેતી થઈ ગઈ છે.
હા,
અને હવે વૈશાખ મહિનાની પૂનમે વરોણું મેકવું છે.
વૈશાખ મહિને પૂનમે ઓરણું મેકવાનું છે.
હા હા, વરોણું મેકવાનું છે.
ઈ ઓરણું શેનું
એ આ 7 વીઘામાં કપા કરવો છે ને 5 વીઘાની ઓલી પાસે શીંગ વાવવી છે.
છે? હા, સિંગ, બરોબર.
20 નંબર શીંગ. હા, એટલું ઉગાડી દેવું છે.
હા હા
હા
હા, મૂળભાઈ બહુ સારું હો.
હા, બહુ સારું છે. હાલો થી સાંયે બે, હાલો ચા પાણી કરીએ અને ચા પાણી પીને બે આપણે સાંયે.
એમ? હા, તે હાલો તો જાય.
હા, તો બને નહીં ઘરે.
બહુ સારો સા બનાવ્યો પણ. આ મૂળભાઈ નકરું દૂધ જ નાખ્યું શું?
નકરા દૂધનો હો, નકરા દૂધનો જ બનાવાય ને, આપણે થોડો પીવાનો હોય ને.
એમ? ના ના, એ તો બરોબર. ના ના, આ વાડીનો સા તો અલગ જ હોય એમ.
હા, એને સ્વાદ જ અલગ. વાડીના ભજીયા બનાવી તો એ તમે ઘરે ગમે એમ કરો તો એવા ભજીયા ન થાય.
હા હા, ન થાય એ હાચું તમારે.
હા, ગમે એમ હોય, સીમની વસ્તુ જ એવી બને.
હમ, એનો ભાવ એમ લાગે ખાધા જ કરવા છે.
હા,
અને સા જો તમે બનાવો છો ને, પણ સા એટલે સા હો મૂળ.
સ્વાદ જ એનો આવે, અલગ આવે.
હા, અલગ જ એમ. એટલે વાત જાવ છે એમ.
હા,
સા પણ તમે આમ તો ભૂકી ભૂકી નાખીને બનાવો આય કરાય એમ, એમાં કઈ ઘટે નહીં.
ઘરે ગમે એમ તમે શા કરો ને તો સીમમાં થાય એવો શા ન થાય.
ન થાય એ હાચું તમારે.
ને આ માલવાળા છે એ ઘરે શા ન પીવે, સીમમાં જ ચા પી.
નહીં સીમમાં?
ચા અમારે સારે લેતા આવે, અહીંયા આવીને ચા ન પીવે એ નહીં,
હા, નહીં પીવે જ નહીં. ઠેક, આ સીમમાં આમ તમારા ઘાટો રગડા જેવો કા?
સીમમાં જ બનાવે ચા, રગડા જેવો ફળી ઊભી રહે એવો ચા બનાવે.
હા, ના ના, એનો સાહેબ મેં પીધેલો બહુ ઘાટો.
એમ ને
હા, આમ નકરા દૂધ નો જ પાછો.
નકરા દૂધ ન બનાવે, પાણી ટીપું ન નાખે.
હા, સાચી વાત છે.
મુળુભાઈ, કાયમ તમે આ ચા બનાવવા વટાણે?
કાયમ હો, કાયમ 10 વાગે ચા બનાવીને પી લઈએ.
કાયમ 10 વાગે ચા બનાવવાનો છે એમ ને?
હા, કાયમ બનાવી ચા.
હા, બહુ સારું કહેવાય હો.
પછી એક 3 વાગે.
3 વાગે બરાબર.
હા, બરોબર ખાઈને ઊભા થાય ને 3 વાગે ચા બનાવી, પછી નહીં.
પછી નહીં, પછી બપોરે જમવાનું કેટલા વાગે? મોડું થતું છે ને, તો આઈને રાંધી નાખો.
બપોરે 12:30 જમવાનું. ના ના, ઘરેથી ટિફિન આવે.
ઠેક ટિફિન આવે એમ. હા, હવે આવી સા તમે 10 વાગે પીવો, પછી બપોરે તો મોડું હોય તો હાલે ને જમવાનું.
હાલે હાલે. હા,
ના ના, સા પણ આમ જો આ બી ગેસની ન થાય એવી તાપે થાય છે સા. આમ જો સા એટલે વસ્તુ છે.
હા તો બને ને,
વાહ ભાઈ વાહ. હે
એ તો એમાં કાંઈ કેવું ન પડે.
હા, આ એકલા તમે બનાવી છે રેડી, અને બહુ કાટી રગડા જેવી છે.
હા હા,
અને હવે આમાં કોઈક આવ્યું હોય તો?
અરે તો મારીને મોટ બેઠું થાય ને કે અરે મોંઘો પડી જાય સાત તો.
હા,
પણ પછી તો આવ્યા કરે શું થાય, દેવો પડે.
સા દેવો પડે. પણ આ સા રગડા જેવી, આમાં જો કોઈક ભાગ પડાવે તો તો કઠણ જેવું થઈ જાય ને.
હા, એમ કઠણાઈ બેસી જાય તે.
સાચી વાત છે હો, સાચી વાત છે. ના ના, લગભગ કોઈ ન આવે અત્યારે, ટાણું એવું છે ને.
હા, ના ના, આવી સડે કાંઈ કહેવાય નહીં.
એમ
અત્યારે રામૈયા જતા હોય એટલે માણસો તો અહીંયા આવતા જ હોય, પણ ટાણે આવે ને તો માથાને ઘા થાય, બાકી તો આવે ને જાય, હાલ્યા જાય.
એમ હા, એ હાસુ હો. હા બરાબર.
હા મુળુભાઈ.
હા,
અરે બાપુ ની છે, જોત કરે ઉભા થાવ, જો જાઓ જાઓ જાઓ
આવો આવો બાપુ, આવો આવો, સીતારામ બાપુ, આવો આવો.
હા, એલા મોળુભાઈ, વાડીએ
જાઓ જાઓ ને જાઓ.
અરે તમે તો આવીને મારું આવો આવો, બરોબર સા મેક્યો તમારી હાટું તો.
તો છે જ ખરા.
હવે તમે તો બરોબર ટાણે આવ્યા, સારું કર્યું.
હારું હારું, લ્યો.
લ્યો, રામ રામ.
હા, રામ રામ બાપા.
તમે તો આવીને અમારું આંગણું પાવન કર્યું. બેહો બેહો, લ્યો સા લાવું.
પાવન કર્યો. હા, મજામાં?
હો, મજામાં, બધા મજામાં.
છોકરા બકરા બધા?
હા હો, બહુ મજામાં.
તો હારું, લ્યો મોળુભાઈ.
અરે બાપુ બેહો બેહો, લ્યો લ્યો.
એ હા.
હા, આવો આવો, બેહો હો, સારું કર્યું આવ્યા. લ્યો લ્યો, પાથરવાનું લાવું.
હવે ભાઈ ખાટલો છે ને અહીંયા સાંઈ, એટલે જરૂર નહીં કાંઈ.
બેહો બેહો દેવા બાપુ, બેહો.
હા, વાડી જમાવી દીધી હો.
હા, આમના મથા કરી રેડા કરી શું કરવું બાપુ, અમારે તો ધંધો છે, બીજી કાંઈ નોકરી જ નથી, આમાં રળવાનું.
હા, ખેતી નહીં, એ હાચું.
હા, લ્યો સા લાવું બાપુ.
સા બાપુ ને આવ્યા છે, જો લેતા લેતા હાલો.
હા, લ્યો લ્યો તો આવું, લ્યો
એટલે હું તમને કેમ થાય?
લઈ લ્યો, તમે લઈ લ્યો, લ્યો.
લાવો લાવો, લઈ લો, લાવો. કે બી તમે લેતા આવો મુળુભાઈ.
હા લો, હા લ્યો, લેતો આવું.
હાલો હાલો.
ઓલો ચા પેલી ધારનો સા, પેલી ધારનો સા પીવો.
અરે અરે પણ જમાઈ હોય દીધી હો તમે પણ.
સારું કર્યું આવ્યા તમે, અમારું આંગણું પવિત્ર કર્યું તમે, બહુ સારું કર્યું.
બસ લ્યો. હા
આ દેહા બાપુ ક્યાંથી અમારી વાડીએ કોઈ દી.
હા, એ હાચું.
એ આ બાપુ કેમ કાંઈ બોલતા નહીં?
દેહા બાપુ ને એને બોલવાનું ઓછું બે.
હા, એમ
હા.
લો બકુલભાઈ, સવારમાં તો બધા પીધી જ હોય.
નહીં હાલે. હા, લાવો જરીક નાખો, જરીક જ દેજો. બસ બસ બસ, રાખો રાખો રાખો. ના ના, બહુ સારું હો. વાડી વાડી પણ મુળુભાઈ જમાય હો બાપુ આજે.
ઠીક છે, ભગવાનની દયા છે,
અરે હા,
હે, બહુ સારું કહેવાય હો.
સારું છે.
રેડા કરી નાખીને.
મહેનત એમ કરે છે ને.
મહેનત એમ કરે, રાત દી કરે.
હા હા,
હે,
એ તો કહેવત છે ને, જેવું ગળ નાખે એવું ગળ્યું થાય,
ગયું થાય.
હા બરોબર.
તો જેવું રળાય એવું થાય, એમાં
હા, એ સાચી વાત. જેવું રળતર એવું થાય, એ બરોબર.
એવું થાય.
ના ના, સાચી વાત.
હા હા, સા એક જણા તોય વધ્યો.
સા વધ્યો છે એમ ને? ઓલો ભાઈ ટ્રેક્ટર હાકે ને દઈ ગયો, બોલે પાઈ ગયો.
હા, એને બોલાવી લ્યો. હા, એમ કરું.
લગ્ન ઓલ કોઈ હાલે તો પાઈ ગયો ને,
હા, એમ કરું, એને દઈ આવું.
દઈ આવો ને.
હા હા
સમજ્યા? બાપુ ને બધા બેઠા થાય, હું કરી તમારી વાત
હા,
હા, વાંધો નહીં.
કે દઈ આવો બીજું હું.
હા હા હા,
હા હા, ભલે જાઓ.
હાલો મુળુભાઈ, મેં ભાઈ ગયો ભાઈ હવે.
એ હા, આવજો. હા, આવજો બાપુ, સીતારામ.
આવજો આવજો બાપા સીતારામ.
એ હા હા, દયા બાપુ આવી જાજો પાછા ટાણે.
એ દયા ભાવ રાખજો. હા.
હા.